નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે ડાંગ જિલ્લામાં વિધાનસભા નાયબ દંડક વ ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો ડાંગ જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો. સંકલિત મહિલા અને બાળ વિકાસ વિભાગ આહવા દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત વઘઇ ખાતે યોજાયો ભૂલકા મેળો. આંગણવાડી કાર્યકર બહેનો ભૂલકાઓમાં પ્રેમભાવ અને લાગણી સાથે સંસ્કારોનું સિંચન કરી રહ્યા છે. જિલ્લાની આંગણવાડી કેન્દ્રોમાં ઘટતી પ્રાથમિક સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવશે. જિલ્લાની આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલી ટીએલએમ સામગ્રી તથા પોષક વાનગીના સ્ટોલનું મહાનુભાવોએ નિરીક્ષણ કર્યું. રિપોર્ટર રાજેશભાઈ પવાર, ડાંગ.
મારું નામ મોહનદાસ કરમચંદ ગાંધી. મને બાળકો ગાંધી બાપુ તરીકે ઓળખે છે. હું દેશના લોકો મને રાષ્ટ્રપિતા તરીકે ઓળખે છે. મારો જન્મ બીજી ઓક્ટોબર પોરબંદરમાં થયો હતો. હું સત્ય અને અહિંસામાં માનું છું.
છે ત્રણ વર્ષના જે બાળકો છે એમને આપણે આંગણવાડીની અંદર મોકલે છે, હસતા ખેલતા રમતા એ બધા જ શિક્ષણની સાથે સંસ્કાર પણ મેળવે એ આંગણવાડીનો મેન ઉદ્દેશ છે. અને આંગણવાડી બહેનો માટે તો મા યશોદાનો આપણને બિરુદ પણ મળ્યું છે કે ભગવાન કૃષ્ણ આમ તો દેવકી માતાના કુખે જન્મેલા, પણ જ્યારે એવોર્ડ આપવાનો થાય છે ને ત્યારે મા યશોદાનો એવોર્ડ એમને મળે. કેમ કે એમનું લાલન પાલન એનો ઉછેર મા યશોદાએ કર્યો છે. એવું જ પાલન પોષણ આપ સૌ કરો છો. આ નાની
એમાં એ લોકોને મજા આવે કે સેલ્ફીથી આપણે ફળનું પણ એ લોકોને ઓળખ કરાવી શકીએ.
અંતર્ગત ડાંગ જિલ્લાની અંદર ભૂલકા મેળાનું આયોજન વઘઈ ખાતે કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમની અંદર મારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ અધિકારી મિત્રો અહીંયા હાજર હતા અને ખૂબ મોટી સંખ્યાની અંદર પણ બાળકો, આંગણવાડી બહેનો અને વાલો વાલીઓની પણ હાજરી હતી. ખરેખર અમારા ડાંગ જિલ્લાની જે બહેનોએ જે મહેનત કરી, કારણ કે અમે સ્ટોલની પણ મુલાકાત લીધી હતી, તો એમણે જે સ્ટોલની અંદર જે કૃતિઓ મૂકી હતી એની અંદર પોતે બનાવેલી, જાતે બનાવેલી કૃતિઓ મૂકી હતી. અને એટલું સારું કે જે બાળક છે, ત્રણ વર્ષનું બાળક હજુ શિક્ષણનો પ્રથમ પગથિયું ભણવા માટે જઈ રહ્યો છે, ત્યાં જ એને છે તો આ પ્રેક્ટિકલ જ્ઞાન દ્વારા શીખવવા માટેની પણ અનેક સ્ટોલની અંદર કૃતિઓ મૂકવામાં આવેલ. ખરેખર આ પ્રોજેક્ટ અંતર્ગત જે આઈસીડીએસ વિભાગ દ્વારા જે એમને બહેનોએ જે મહેનત કરી છે એ બધાને અમે ખૂબ મહેનત અભિનંદન આપું છું. સાથે સાથે જે કાર્યક્રમો કર્યા હતા, અમારા નાના નાના ડાંગના બાળકો હતા, એ લોકોએ વાર્તા, અભિનય ગીત, વેશભૂષા અને આંગણવાડી બહેનોએ પણ જે નાટક રજૂ કર્યું, ખરેખર એના દ્વારા ઘણી બધી પ્રેરણાઓ અમને બધાને વાલીઓને પણ મળે છે. ત્યારે આજના આ પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જે ભૂલકા મેળાનું આયોજન કર્યું છે એ બદલ અમારો સમગ્ર વહીવટી તંત્ર અને આઈસીડીએસ વિભાગને ખૂબ અભિનંદન પાઠવી રહ્યો છું. બધાનો આભાર.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.